તો ફરી પાછા આજે આકાશમાં વાદળાઓ ઘેરાઈ ગયા છે અને વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું છે. બપોરના કંઈક વાગી રહ્યા છે અત્યારે 2. તો આજે સવારથી સારી એવી ગરમી હતી અને લાગતું હતું કે ભાઈ આજે વરસાદ પડશે જ, અને વરસાદ આવી ગયો. તો આવી કંઈક આપણા વ્લોગની શરૂઆત થઈ છે. So hello, good afternoon and welcome back to my YouTube channel. અને આ કમોસમી વરસાદે તો કેટલા ખેડૂતોના પાકને નુકસાન કર્યું હશે અથવા તો કેટલા લોકોને બીમાર કર્યા હશે ભાઈ. ક્યારેક ઠંડી પડે છે, ક્યારેક તડકો થાય છે અને ક્યારેક વરસાદ પડે છે. અને આ આપણા કચ્છની વાત નથી, આખા ગુજરાતમાં આવો માહોલ છે. આ બાજુ જુઓ તો તમને લાગે કે શું મસ્ત વેધર, થોડુંક અજવાળું વધારે લાગે છે. અને આ બાજુ જુઓ તો કાળા વાદળા, એમ થાય હજુ ભયાનક વરસાદ આવવાનો છે. તો 2 મિનિટ થઈ હશે જસ્ટ મેં તમને આ વેધર બતાવ્યું અને ત્યાં સુધીમાં તો તડકો નીકળી આવ્યો. બોલો, આ જુઓ કેટલો સારો એવો તડકો નીકળ્યો છે. કોઈ કહેશે કે આ વરસાદ પડ્યો છે હમણાં, પણ આ સાઈડ હજુ વાદળા છે કાળા એવા, જે આવી રહ્યા છે આપણી બાજુ.
A few moments later.
તો જો ભાઈ, આ તો ભાઈ સ્કેમ થઈ ગયો. તમે જો અહીંયા કને કેટલા બધા કાળા વાદળા હતા અને હવે તો જો ભાઈ સાફ થઈ ગયો આસમાન એકદમ. હવે લાગતું બી નથી કે વરસાદ પડશે. તો આવું છે મોસમનું આજકાલ. થોડીક વારમાં વાદળા ઘેરે, થોડીક વારમાં ગાયબ થઈ જાય, ક્યારેક તડકો હોય, ક્યારેક છાંયો. તો આવું બધું હે. શું એ? હે? ઈદા? ઈદાની ગાય. શું? ઈદાની ગાય. ગાય બોલ, ગાય. ઈદે ની ગાય. ગાય. અને આ જો ભાઈ, કોણ પાછું આવ્યું છે? આપણો ટાઈગર પાછો આવી ગયો ભાઈ અમદાવાદથી. હે, અમદાવાદની જમીન થોડીક આમ ઊંચી આવી ગઈ હશે.
થોડો થઈ રહ્યો.
થોડો હવે અમદાવાદનું પાણી
આવી ગયો, ઉમાં જ રોકાઈ ગયા, સમજો.
અમદાવાદ
ધંધો બંધો લાઈટનો હાલે તો બધું.
અરે, અમદાવાદનું પાણી ચડ્યું હોય કાંઈ, હે, ધોળો તો થાય ને માણસ. મજા આવી ગઈ.
થઈ ગયા એમ.
એ મજા આવી ગઈ બાકી. હા.
ફરવામાં શું?
તારા વગર
અમે કાંઈ ખામી તો હે નહીં.
તારા વગર અહીંયા સૂનું સૂનું થઈ ગયો હતો. 2 દિવસ અમે કેમ કાઢ્યા, અમારું મન જાણે. આ તો શું હે ખબર હે ભાઈ, બીજા કામથી જતા હોય ને તો આપણે સાથે જઈ, પણ અમારા ભાઈ જતા હતા બેસણામાં, એટલે આપણે ના જઈ શકે. નહીં તો અમે તો પહોંચી જઈએ ભેગા હોય તો, હે, ટીંગાઈ જાય બસમાં.
ઠીક છે.
ટિકિટ ના મળે તો એક સીટમાં સૂતા જાય.
જઈ ખરા હે.
જઈ ખરા આપણે. તો આપણા ઘરે મમરા આવ્યા છે અને મમરાની બિચારાની લાઈફ તો જુઓ તમે, હમણાં તડકામાં સુકાવા રાખ્યા છે અને પછી તેલમાં તળાશે. અરે શું રે મમરા, તારી જિંદગી યાર. અને દોરીમાં સુકાયા છે ને તો એમ લાગે કે ભાઈ ફાંસીએ ચડાયા છે, એટલે નીચે રાખે તો કીડીઓ કે ચડી જાય, એટલા માટે શાયદ આ દોરીમાં લટકાયા છે તાકી તડકામાં સુકાઈ જાય. આ તો ઠીક છે કે આ બધી વસ્તુ છે ને એ બોલતી નથી, જેમ કે ઝાડવા છે કે જાનવર છે કે જો આ બધા બોલતા હોય ને તો આપણે લગભગ માણસ દરરોજે ગાળું ખાઈએ એવા છીએ. અને સ્કૂલમાં હતા ને ત્યારે પાઠ આવતો અમને કે વડલાને વાચા ફૂટી અને વડલો બોલ્યો. ત્યારે અમે નાના હતા, ખબર પડતી નહીં કે વડને કેમ વાચા ફૂટે અને વાચા હોય કેવું અને કેવી રીતના વડ બોલી શકે. હવે ખબર પડે છે કે એ તો કવિની કલ્પના હતી ને કલ્પનામાં વડ બોલ્યો હતો.
એટલે અમુક ચોખ્ખા ગુજરાતી શબ્દો એવા હોય ને જે આપણા સમજના બારે હોય. એકવાર હું ગલતીથી ડાન્સમાં રહ્યો હતો અને અમારા મેડમ અમને કહે કે ભાઈ, તું હાવભાવ લઈ આવ. હવે મને ખબર ના પડે હાવભાવ શું. હું એમ મહેનત કરું, હું એમ ડાન્સમાં જોર લગાડું, ભાઈ આપણા ડાન્સમાં કાંઈ કમી હશે. પણ મેડમ કહી કહીને થાકી ગયા કે તારા હાવભાવ નથી આવતા, હાવભાવ નથી આવતા. એ બી હવે લાઇટ લાગે છે કે હાવભાવ એટલે એક્સપ્રેશન થાય, ચહેરાના જે એક્સપ્રેશન હોય એને હાવભાવ કહેવાય. ત્યારે તો એ બી ખબર નહોતી. આપણે તો જોર લગાડતા, તેમ આમ મહેનત કરતા ડાન્સમાં, <laughs> પણ નબળા ના મિલતા. તો આજે આપણે જવું છે સવારના મિટિંગમાં. આપણી જે છતેડી છે ને, જ્યાં સુરતન બાપાનું સ્થાનક છે, ત્યાં કને મિટિંગ રાખેલી છે કારોબારીના સભ્યોની, તો આપણે ત્યાં જવાનું છે. તો આજની મિટિંગ થઈ ગઈ છે પૂરીને મિટિંગ શેના બારામાં હતી ખબર છે કે ભાઈ આ જે જગ્યા દેખાય ને તમને ગ્રાઉન્ડ, તો અહીંયા શેડ બનાવવાનો છે. તો ક્યારથી ચાલુ કરવાનો અને કેવો શેડ બનાવવાનો, તેના બારામાં મિટિંગ હતી. બપોરના જમી નહોતી હે? હજુ તો 3 વાગ્યાની ભૂખ લાગી ગઈ તને. તો આજે છે દેવ દિવાળી અને દિવાળીના દિવસે આપણે જેટલા બી ફટાકડા લઈ આવ્યા હતા ને ભાઈ, એ તો એ દિવસે જ સ્વાહા કરી નાખ્યા હતા. એમાંથી થોડા ઘણા બચ્યા છે, થોડા ઘણા તો નહીં, બસ આ બે બાજરીના પેકેટ બચ્યા છે, જેને આજે આપણે સ્વાહા કરવાના છે. તો રાત થશે તો આને આજે આપણે સ્વાહા કરીને આપણી દેવ દિવાળી પણ પૂરી કરી નાખશું. તો રાત થઈ ગઈ છે ને આપણી પાસે હવે આટલી કંઈક ફૂલઝડી બચી છે. તો હમણાં જ 5 મિનિટમાં આપણે આને પૂરી કરી નાખી, એક પછી એક લગાડીને. હા, હમણાં પકડે રહી, જ્યારે ચાલુ થશે ત્યારે નહીં પકડે. તું પકડ, હું લગાડું. તું પકડ, પકડ, હું લગાડું.
ઊભો રે. હા.
લગાડું પાકું? મૂકજે નહીં, મૂકજે નહીં, જો કવરો નહીં તો નીચે રાખી દઉં, પોતે લગાડી દઈશ.
અરે લગાડને, તો લગાડ.
મજા લાગી? કેટલી વાર લાગી?
હા, એમાં બીજું જબાડ.
તો આપણી પાસે જેટલા બી બાજરિયા હતા ને બધા આપણે પૂરા કરી નાખ્યા છે. અને તમે જો આ સુપડું ભરાય એટલો બધો કચરો નીકળ્યો છે.
અને હજી એક ચીજ બાકી છે, અહીંયા આવો, બતાવું તમને.
શું બતાવીશ? એક આ ફટાકડો રહી ગયો છે.
જમ્પર.
તો રાઘવીનું દિવાળી વેકેશન પૂરું થયું ને આજે હતો એના સ્કૂલનો પહેલો દિવસ અને હવે છુટ્ટીનો સમય થઈ ગયો છે, 1:30 વાગી ગયા છે અને લેવા માટે જો હું ને કાકા આવ્યા છીએ. તો લો જી, બસ બી આવી ગઈ. તો પહેલા દિવસે ઘણા બધા છોકરાઓ ગયા છે યાર.
જય માતાજી બોલતે રહી ગઈ.
જો આજે પહેલા દિવસે કોણ કોણ તેડવા આવ્યો જો તને.
વાહ, ક્યા મજા!
કેવડી ઠંડી પડે રે કે ટી શર્ટ ને માથે સ્વેટર ને પહેરી ગયા.
હવે ગરમી થાય.
બબ્બે ટી શર્ટ પહેર્યા હે?
ટાઢ પડતી હતી.
પેલો દિવસ કેવો ગયો?
મસ્ત.
મસ્ત. પીટીનો પ્રિય હતો? હતો. આપણા ઘરની હાલત તો જો, આ જોઈને એમ લાગતું હશે કે ઘરમાં ચોરી થઈ છે. એકચ્યુઅલી શું છે ખબર કે આપણો જે આ બેડ છે ને એનું ડાયરેક્શન ચેન્જ થઈ ગયું છે. પહેલાં આમ ડાયરેક્શન હતું અને હવે એને આપણે ચેન્જ કરી નાખ્યું છે, આમ કરી નાખ્યું છે. તો એના અંદરથી જેટલું બી સામાન હતું ને એ આપણે કાઢવું પડ્યું, કેમ કે હેવી થાય શિફ્ટ કરવામાં. તો હવે આ સામાન જે છે એ પાછું આપણે શિફ્ટ કરી, અડધું અંદર ભરાઈ ગયું છે, થોડું ઘણું બાકી રહ્યું છે. એટલે એમ લાગે છે કે ભાઈ આ ઘરની થોડીક હાલત આપણે અસ્તવ્યસ્ત થઈ ગઈ છે. તો ભાઈ લગ્નની સિઝન આવે છે તો આપણે પણ વિચાર કર્યો કે થોડાક આપણા વાળને આપણે સેટ કરતા આવી, કેમ કે થોડાક વધી ગયા છે. હું અહીંયા 15-20 મિનિટથી બેઠો છું, પણ અમારો જે ડ્રાઈવર છે ને ભાઈ એ છાપો વાંચવામાં લાગ્યો છે. હવે ઉઠે તો આપણો વાળ કપાય એમ છે. ખબર નહીં આજે ન્યૂઝમાં શું આવ્યું છે. હું ખાસ આમ તો દરરોજ મૂવી જોવે ને આજે એને છાપું વાંચવું, જ્યારે મારો વાળ કપાવવાનો વારો આવે ત્યારે.
મહિલા ટીમ આવી છે ભેગી.
હવે મહિલા ટીમ હાલને જલ્દી. તો આપણે હેરકટ થઈ ગયા છે ને તમે વાળ તો જો કેવા કાપે, એક નંબર વાળ કાપે. મને લાગે દુલ્હાને નહીં જોવે, આપણે જ જોશે ભાઈ. હા હા, thank you. વખાણ કરું, મને એમ કે મને એમ કે બે ચાર વખાણ કરું તો ફ્રીમાં પતી જાય, પણ
બાકાજી બોલાવી દીધી. ના ના ભાઈ, વ્યવહાર તો વ્યવહાર, પૈસા તો લેવા. બાકાજી બોલાવી દીધી આજે.
પૈસા તો લેવા પડશે. નહીં પતે ભાઈ, વખાણથી નહીં પતે.
લોન ભરવાની છે.
ભાઈ આ 5 તારીખ તો હાલી ગઈ છે યાર.
પણ હવે બીજી આવશે ને એના માટે ભેગા કરવા પડશે ને.
આ 5 તારીખનું જે દુઃખ છે ને ભાઈ, એ અમારા છોકરાઓને જ ખબર કે 5 તારીખના કેવું દુઃખ આવે. 5 તારીખના હપ્તો આવે અને રાતના અમને ઊંઘ ના આવે. આપણે લાગે જન્મ આપણો હપ્તો ભરવા જ થયો છે.
એટલે જ થયો છે ને, બીજું શું છે?